ઓ શૈલેષભાઈ.
હા અનિલભાઈ.
આવો આવો.
શું કરો?
હા, શિવરાત્રી ભાંગ બનાવું.
ભાંગ બનાવે એમ?
દર્શન કરો આજ તો.
દર્શન તો એ ભોળાનાથ સારું કરજો. ભોંગ તો બનાવો પણ ગામના છોકરા તમને ખબર તો છે ને.
ના ના, એટલી નહીં હાલું, માફી ચાલ્યું.
ધ્યાન રાખજો પાછા.
એ તો મને ખબર હે.
પી પીને હુઈ ના જોય.
ના ના.
હા હો.
આ તો પ્રસાદી હારું બનાવવી પડે કે થોડી.
હા, બનાવો બનાવો, લાવ મને આમ થોડીક ટેપુ આલજો ખાલી હાથમાં. અલ્યા તમે તો ખૂબ આલી.
ભાઈ ભાઈ, લેવરાય લેવરાય.
આટલી બધી નહીં જોતી. હાસ, હે ભોળાનાથ, અને ધ્યાન રાખજો પાછા ગામના છોકરાનું.
એ હા.
હો.
એ હા, તો માપે ચાલ્યું તો.
એ હા.
આજે અનિલ ભૈયા મસ્ત ભાંગ બનાવે છે, આપણે પીવો, તને મજા આવી જાહે.
તો યાર આજે પીએ, પેલા દિવસ જેવી બનાવી હશે.
હા.
હેલો, આજે અનિલભાઈ ભાંગ બનાવી પીવા જઈએ હેલો.
હા, અનિલ ભૈયા ભાંગ બનાવી ને આપણે મસ્ત રીતે આજે ઓલી સાલ પીધી હતી ને.
હા તો.
હા, મારા શંકર બમ બમ
બમ બમ બોલે.
એ બમ બમ બોલે.
બોલે.
આવો.
શંકર ભગવાન.
આપણે ઓલી સાલ ભાંગ બની આલી હતી ને,
ભાઈ.
હા,
એવી જ પ્રસાદી આપણને આપો.
હવે એવી જ છે.
તો એક ગિલાસ મને પીવડાવો અને મારા ભાઈને બી આપો પ્રસાદી.
આપો થોડી પ્રસાદી તો.
બસ, વધારે નહીં આલ્યું. આ તો પ્રસાદી હારું જ બનાવી છે.
પીવો પીવો તો મને તો આપશે અલગ.
લો લો. મજા આવી ગઈ હો.
મને બીજો એક બીજો ભરી આલો.
ના બસ, આટલી બહુ થઈ ગઈ તમારે.
થોડીક થોડીક આલો.
થોડી
ના હવે ના હલાય.
થોડીક આપો કાવી.
આપો એટલે થોડું આમ
આ તો પ્રસાદી હારું, હજી બીજા માણસો આવશે.
થોડીક થોડીક.
બીજા
અનિલભાઈ,
થોડી આપી હોત તો
માણસો આવે
થોડીક થોડીક
સારું હોત.
હોય.
થોડીક થોડીક આપો.
ના હવે નહીં મળે કોઈ.
હા, મારા ભાઈનું થોડું માન રાખો, થોડી આપો ખાલી એમ.
થોડીક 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 થોડીક. હા હા.
બસ હવે રાખી દે.
મારે બધાને આલવી પડે.
જય ભોલેનાથ.
એ મારા શંકર, હવે તું હે ને બહાર નીકળતો નહીં તું.
હવે તો.
હા, આમ થોડી શરમી આપણે આપી દીધી તારા કર્મે.
એ ઉભા થા લ્યા. આ શંકર ભગવાનના મંદિરે જવાનું છે. આ ચડ્યું નહીં, આ બોટલ લઈ લઈને ભાંગ લેવાનું છે ને તલી.
લઈ લે. આ તો શંકર ભગવાનના મંદિરે જવાનું.
ઉભા. અરે ઉભો થા ને તું યાર.
થાને.
ઉભો થા, ઉભો થા તું. હા. આ શંકર ભગવાનનું મંદિર ક્યાં છે? નશો ઉતરી ગયો મારો. તો દેખાતું નહીં મંદિર.
આ આયુ, આ આ આયુ મંદિર, આ આયુ મંદિર ચપ્પલ.
ક્યાં શંકર ભગવાન? હા, હા, શંકર ભગવાનનું મંદિર.
આ આયુ લે મંદિર લે ભયા.
અરે
બે ને છે બે.
બમ બમ બોલે.
મમ્મા બોલે, આ કોણ બોલે?
એક ગ્લાસ આપો ને.
બમ બમ બોલે.
હા, એમ ગ્લાસ આપો ને. હા, થોડું આપો ને.
આ પેલથી તો પીને આયા ને થોડું થોડું પાછું માગો.
હા, શંકર ભગવાન બોલ્યા.
શંકર ભગવાન બોલ્યા લ્યા.
જે શંકર બોલે.
આ તો થઈ ગયું આમને, થોડું થોડું ચાલવા દો.
આ મારા ભાઈને આપો. કેવું લાગ્યું?
લા બોટલ ભરી લઈએ આપણે.
બોટલ ભરો,
શું?
બોટલ ભરી આલો.
બોટલ ભરી આપો.
ના, આમાં ના ભરાય, આ તો પ્રસાદી થોડું થોડું ચાલુ હું બધાને.
અરે બોટલ ભરી આપવી પડે યાર.
બોટલ તો ભરી આલી અને તમારે
ના, બોટલ ના ભરાય.
ના, આવું ના હોય.
ઓ ભાઈ,
બોટલ ભરો.
બોટલ ભરવી પડશે.
બોટલ ના ભરાય એમ મારે બધા ચીડે હાલવાના માણસો આવતા.
મારે બી હાલવાના હે બાલ.
હા, બોટલ ભરો ને યાર.
આ તો પ્રસાદી તમને થોડી થોડી આલી મેં.
બોટલ ભરો ને તમે.
જો હવે ના, જો
અરે ભરો ને યાર, આવું ના હોય.
પરસાદી ભરો તમે.
અહીંથી લાવ બોટલ હોય લાવજો.
પરસાદી ભરી આલો ને મને.
ના, હવે ના હલાય જો.
અમે બી પરસાદી બીજાને પીડાવશું ને.
ના,
હા, પીડાવશું યાર, તમે આવું ના કરો.
હાર લાવો.
આખી ભર દેજો, ટોચે ટોચ.
આખી આખી ટોચે ટોચ ભરજે. નાખો ને.
જો હવે હોયથી હેડો ઉભા તો.
હજી એક ગ્લાસ, હજી એક ગ્લાસ,
આવું ના
ના, હવે એકે નહીં,
હજી હજી.
થાય યાર.
ઉભા થાય એટલે કે આ લઈ લેવું. જો હેડો,
શું આ લઈ લે? એ આટલું તો આપણે બે જઈને પી જવું.
બહુ થઈ ગયું.
પ્રસાદી મારે બધાને હાલવાની હોય. જો એ મારા લે ડોલજો પ્રસાદી.
પડી. આવું ના કરો લ્યા.
એટલે પડી કેમ જાય તું?
એટલે વાયન ખોટું આલ્યું મેં.
પડી ગયો તું.
ઓય ભાઈ ઉભો થા.
એ ભાઈ, મારા ભાઈને ઉભો કરવા દો.
આ ચોથી પી પીને આવ્યા છે, હમણાં મારું નામ આવશે ખોટું કે વધારે હાલ દીધી પોંક તમે.
હું લઈ જાઉં મારા ભાઈને.
હાલ લઈ જાઓ. પેલા તારો પગ ટકતો નહીં, શું તારો ભાઈ લઈ જાય?
હા, આઈ જા. અરે
પણ આમ સીધા જ હેડો.
અલ્યા ગાડી ચુમ આમ જાય તારી?
હા, આપણે અહીંયા ત્યાં લઈને આવ્યા થોડું. કાઢો.
એક પેક હું મારું, એક પેક તું માર. આ તો હું પી જાઉં આટલો.
આ હું પીશ આટલું તો.
લે હું પીશ લે.
હા, હું પીશ. એ હું પીશ બે. હા, હું પીશ.
લે હું પીશ.
હું પીશ હો.
લે હું પીશ કીધું ને.
કીધું ને એક ફેરી, કીધું ને એક ફેરી, કીધું ને એક ફેરી.
કીધું ને હું પીશ. કીધું ને હું પીશ.
હું પીશ એટલે હું જ પીશ.
હું પીશ.
હું પીશ.
હું પીશ.
હું પીશ. એ લાય, લે લાય.
લે આ તો મારું છે લે.
એ પીવાનું છે મારે.
લે મારું લે.
એ લાય લે, પીવાનું છે મારે.
અલે મારે પીવાનું છે. લે મારે પીવાનું છે લે.
કેમ લડો હોય?
તારે પીવાનું છે.
હું લે લડો તમે?
આ પ્રસાદી છે મારે
તમે કોણ?
તો તમે હું લે લડો?
ભાંગની.
મારું નામ વિપુલ હે, હું લે લડો તમે? કોણ એટલે?
આ મારે ભાંગની પ્રસાદી છે. આપતો નહીં.
હા, જઈ ભાંગ તું બતાય ને તારી ભાંગ.
આ આપતો નહીં મને.
આ પણ બતાય લે, બે બતાવ.
લે છોડો તો
છોડ ને ભાઈ, શું હે?
ભાંગ ભાંગ.
આટલી ભાંગ માટે તમે લડો?
તો મંદિરેથી.
ક્યાંય લાયા? બીજી જણ લઈ આવો.
હા,
બીજી જણ લઈ આવો.
એ મંદિરે જઈશું હમણાં હમણાં થોડી વાર રહીને.
તો આટલી આના માટે લડો તમે?
ના, આટલું પીવા દો અમને પેલા.
આ હું પી જઈશ.
શું લે પી જશો?
તો આ તમને થોડી મળે હવે.
હા તો
આટલી ભાંગ માટે ના લડાય ભોળા માણા.
કેમ ના લડાય?
ના જ લડાય ને તો.
શું લેવા?
એટલે આટલી ભાંગ માટે તમે લડો?
હા, લડવું પડે.
અમે મંદિરે જઈને લઈ આયા છે.
મંદિરેથી લઈને આવી.
હા તો મંદિરે જઈને લઈ આવો તો આ મને આપી દો ને તમે હવે.
શું લેવા?
બીજી જઈને તમે લઈ લો.
શું લેવા અમે નહીં પીએ?
આ હેડીને જાવ તો મંદિરે.
આ તમે બે લડો, આ તમે બે લડો એ માટે નહીં આલી મારે.
હા, હેડીને જાવ મંદિરે.
આવ રેવા દે, પીવા દે ભાઈ. અલા ભાઈને પીવા દે, એ ભાઈને પીવા
ક્યાં એની જા, મારે નહીં આંડું.
ના
દે. આપણે પીધી ને પ્રસાદી કહેવાય.
તું હેડી હેડીને થાકી ગયો.
ના, હા ના, ગુટો ગુટો લેવાનું છે.
એટલે પ્રસાદી કહેવાય માર ભાઈ. કઈ નહીં એમાં.
હા તો ગુટો ગુટો લઈ લે હેડ.
હા, હટી જા.
હા તો હું મોઢું જ કરે હેડ.
હા ભાઈ, ના.
લે ને ભાઈ, હવે તારે પીવી હે.
બાય.
ખૂબ બધા લે. હવે બીજી ભરતા હોય જો મારા માટે, લડતો નહીં.
હા,
હા, મંદિરે જવું પડે શંકર ભગવાનના પાછા.
આપણે મંદિરે જઈએ.
હા તો પૂજારીને કહેજે કે વિપુલભાઈએ મંગાવીએ.
વિપુલભાઈ નામ લેવાનું, આખી બોટલ ભરી દે.
જા જા, ઉભો થા, પૂજારીને કહેજે મારું નામ આવી જાય.
જવું છે. બારો
જા
હા વિપુલભાઈ શાંતિ રાખો,
આમ શાંતિ રાખો, જઈએ
જા હવે.
જઈએ છે જઈએ.
હા જલ્દી જાઓ, જલ્દી જાઓ. મારા આખો બોટલ ભરી લાવજો ને.
શાંતિથી.
આખી આખી બોટલ ભલાવો.
હા, આખો ભરી લાવું.
હા જલ્દી જા, જલ્દી જા, ચાલ જલ્દી જા.
હા, ઉભા રહો શાંતિથી.
ઉભો થા મારા દિયોર, ઉભો થા. અલ્યા આવાનો વધારે થઈ ગયું.
મંદિર ચાંજુ શંકર ભગવાન નું.
હવે આટલી
એ ભોલેનાથ, અરે અનિલભાઈ, તમે તો કેવી ભાઈ મળ્યા લોકોને, અમને તો પીવડાવો.
અમે ચમ વળી આયા? એ
આમના ભાંગ પીવડાય એ અમને પીવડાવો હવે.
જય ભોલે,
બસ પીવડાવો હવે,
જય ભોલેનાથ,
સાઈડમાં બેલા.
પીવડાવો હવે,
જય ભોલેનાથ.
ઓય તો નેસ નેસ મેલ્યા તમે ઓયથી.
બાટલા ભર
તમે મને આના ભાંગ પીવડાય એવું મને પીવડાવો પેલા.
પીવડાવો.
આ તો ચોક બીજેથી પીને આયા છે મારા કન.
તમે પીવાય, તમે બાટલો
બાટલા
ના,
ભરી આપો મને.
ભલાવો.
આમને પીવડાય એવું મને અત્યારે પીવડાવો બસ લાસ્ટ.
મેં આજ ભોંગ આલી છે, બીજી કોઈ નહીં આલી.
હા તો બસ અમને બી આપો,
હા તો મને આપો.
તમે આ વધારે થઈ જાય છો.
ચખાડો તો ખરી દો.
તો પ્રસાદી આપો.
બંધ થો. વારા પછી આલુ બધાને એક એક
હાલ આવો જલ્દી.
થોડી થોડી જ આલવી.
આ ભાઈને આ બે ને આપીને એ મને આપજો.
પણ મેં અહીંયા નહીં પાઈ, ચોક બીજે જ પીને આયા છે.
કેવી લાગી લા? આ ભાઈ જેવી છે?
હા, મજા આવી ગયા છે. હા,
પેલા કરતી હારી નહીં.
છેલ્લે આવ્યો ને એટલે
આ બે ને લાગે દાવ પેટ કરી દીધા નહીં આપડા હારા.
તો
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
તાર તો નહીં પીવી ને?
હે, પીવાની છે.
હા, બે હમણાં નહીં હોય બધા ના પાડતા હોય.
દેખાતું નહીં હવે.
બમ બમ બોલે, દિલ કા રાજ.
મને યાર લાગે
ખોલે.
દેખાતું નહીં હવે.
બમ બમ બોલે.
હવે પતી ગયો.
આ કઈ દેખાતું નહીં.
પતી ગયો હવે.
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
હા, બધાને ભોંગ ચડી જાય કે શું? આ થોડી રહી છે.
જય ગુરુ મહારાજ બાપુ.
આવો આવો.
આ હું તમે લાઈન લગાડી દીધી હે?
જય જય શ્રી શંકર.
આ ભોંગ પાઈ પાઈ આડા
બમ બમ બોલે, દિલ કા રાજ
આ
પાડી દીધા તમે.
ખોલે.
ચોક બીજેથી પીને આયા છે અરે.
હે?
આજ તો મજા આવી ગઈ.
મેં તો અડધું પાલું ચાલ્યું તું ઈયન.
આ અડધું પાલું, આ ચારે ચાર ને તમે આડોડો પાડી દીધા હે.
મન તો ભાંગ જબ્બર ચડી ગયો ભાઈ, મસ્ત ભાંગ હતી શંકર ભગવાનની દયાથી.
આ લ્યો.
બમ બમ બોલે, દિલ કા રાજ
આ વાય
જય જય શ્રી શંકર.
ખોલે.
અલ્યા મારા બેટા, આ તમે જબર કરી હે.
પણ મેં તો આટલી આટલી ચાલી જુઓ, તમે બતાવું.
આજ તો મજા આવી ગઈ ભોલેનાથ.
હે?
આટલામાં થોડું થઈ જતું હશે.
આટલા તો કશું કોઈ ના થઈ જાય, પણ તમે તો આ ચારે ને ઢગલો મારી દીધા.
જય જય શ્રી શંકર.
મન તો શંકર ભગવાનની દયા ભાંગ મસ્ત મળી ગઈ, ચડી ગઈ મસ્ત.
આ વાઈન ઠેકાણે પાડવા પડશે હવે, નકર તમે સવારે વહેલે વાય મંદિરે બેહવાની રહો પાછા.
મેં ના પાડી હતી નહીં પીવી, તો આ મારા બેટા હરપા ના મળે.
બમ બમ બોલે, દિલ કા રાજ
તમે પાય પાય કરી.
મેં તો થોડી કરી, આ ચોક બીજે જ પીને આયા છે.
ખોલે.
હર હર શંભુ.
એક એક ને ઊભો કરો અને ઠેકાણે ઘેર મેલવાન કરો.
આ તો મારે ગેટું પાછા હોય એને.
આ પેલા તો આ વાને ઉપાડો હોય તો. આ ચિયા ગામનો હે?
શી ખબર? આ બે હારે આ તો એ બધા
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
એમણે તો આ ઘરનું બારણું ખોલું હું હમણાં.
એટલે આ પડે ને એક અલ્યા
અરે મને પાડશે, પણ અરે મને પાડશે હમણાં.
જય જય શ્રી શંકર.
આમ હેદાર તો કરો એને.
ચાલે તું તાર ઘરે જા હેડ.
બમ બોલે, દિલ કા રાજ ખોલે.
અલ્યા વાને ઊભો કરો વાને.
જય જય શ્રી શંકર.
આ પેલો તો હજી જય શ્રી શંકર કરે હરો.
અહીંયા
બમ બમ બોલે,
મા ભાઈ અહીંયા ઊંઘો તો ક્યાં ગયો?
ઊભો થા.
દિલ કા રાજ ખોલે.
તારો ભાઈ ઘેર ગયો,
કઈ ગાડી?
ઘરે ઘરે.
જય જય શિવ
ઘેર ગયો.
હમણાં હોય
ના, મને એના હારા હતો, એને લઈ જા.
શંકર.
હેડ તો.
જોજો પાડે નહીં.
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
જા હેડ ઘેર જા.
જય જય શ્રી શંકર.
આ બે ભેળા જ આયા હતા, બે એક જ હારે ઊભા કરો હોય. પેલાને પકડો તમે.
આ બાટલ તમે ભર્યાલી એમ બાટલ.
એ મેં નહીં પરે, ખાલી જુઓ.
હે?
ખાલી જઈ તો. એ ઊભો થા.
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
એ જય જય શ્રી શંકર.
હું તાર ઘરનું બાયણું ખોલું હેડ.
આ જય જય શ્રી શંકર ચમ કર કર કરે હે?
આ બોટલ ભરવાની છે.
બમ બમ બોલે, દિલ કા રાજ ખોલે.
આ બધાના રાજ ખોલે હેડ. પેલા પકડો, પેલા બે હારે આયા તા રે.
એટલે એવું હે?
હોવે. એ હારે પાડે તા. અલ્યા
અલ્યા મહારાજ તમને વગાડે ના આવી રહી.
મારો ના પાડી તો આટલું ના પીવો, પણ મોનતા જ નહીં. બે હાડો
બમ બમ
ચી વાત લઈને જો હો
ઘેર.
બોલે,
તમે? આ ચી વાત ત્યાં હતા એમણે?
હમણાંથી આવ્યો, હમણાંથી.
ત્યાં હતા. અલ્યા, આ તો મને આ લઈને.
શૈલેષભાઈ, સારું છે તમે આયા હોય.
અલ્યા, તમે તો આ બધા હોય આડા પાડ દીધા તો લાવ, મને થોડી પ્રસાદી આલો તાર.
ના, હવે કોઈ નહીં આલવી.
અલ્યા, મને થોડી આલો બુડો.
ના ના, કોઈ નહીં આલવી. હવે જો તમે ઘરે જો.
અલ્યા, તમારે એક તો મેં કોમ કર્યું.
આ નહીં, આપણે ચાલશે, જો તમે.
આ પેલા છોકરા સમજાવીને કાઢ્યા ને તમે ફેર પાછા.
એ તો જ્યાં મેલ્યા. ના ના, તમને નહીં આલવી હવે મારે.
થોડીક આલો થોડી.
આ નેસ નેસ કાઢ્યા છે એને તમે હમણાં વહીં હુઈ જા, તમે કયો મેલો આવશે? જો હેડો.
અલ્યા, નહીં ઊંઘું.
ના ના, જો તમે.
એટલે આ પેલા વાદે મને ભોંગ ના મળી.
એ ભોલેનાથ, બધાનું સારું કરજે ને. આ બીજી વાર બીજા હોય માણસો ના મિલતો હવે આ. ના, મારી કેટી ફસાઈ જવાની હતી. હવે આ ચોક રેટ જાય, કોઈને આલવી નહીં. આ વાહન તો હવે કાલ લઈ જાય હું. જય ભોલેનાથ.